ભારતીય અને તાન્ઝાનિયન નૌકાદળના પ્રમુખોએ 'યે દોસ્તી' ગીત સાથે મિત્રતાની ઉજવણી કરી. તાન્ઝાનિયાના દર એસ સલામમાં આયોજિત આફ્રિકા ઇન્ડિયા કી મેરીટાઈમ એન્ગેજમેન્ટના ગાલા ડિનર દરમિયાન ભારતીય નૌકાદળના પ્રમુખ એડમિરલ દિનેશ ત્રિપાઠી અને તાન્ઝાનિયન ડિફેન્સ ફોર્સના ચીફ જનરલ જોન જેકબ મકુંડાએ બોલિવૂડનું પ્રખ્યાત ગીત 'યે દોસ્તી હમ નહીં તોડેંગે' સાથે મળીને ગાયું. આ સંગીતમય ક્ષણે બંને દેશો વચ્ચેની મિત્રતા અને સહયોગની ભાવના ઉજાગર થઈ. આફ્રિકા ઇન્ડિયા કી મેરીટાઈમ એન્ગેજમેન્ટ પ્રથમ સંસ્કરણ 13મી 18 એપ્રિલ 2025 દરમિયાન તાન્ઝાનિયામાં યોજાયો હતો, જેમાં ભારત અને આફ્રિકાના અન્ય નવ દેશોએ ભાગ લીધો હતો. આ અભ્યાસનો ઉદ્દેશ્ય સમુદ્રી સુરક્ષા, સંયુક્ત તાલીમ અને માહિતી વહેંચાણ દ્વારા દેશો વચ્ચે સહયોગ વધારવાનો હતો. આ કાર્યક્રમ દરમિયાન હાર્બર ફેઝમાં એન્ટી પાયરેસી ઓપરેશન્સ અને માહિતી વહેંચાણ પર ધ્યાન કેન્દ્રિત કરાયું, જ્યારે સી ફેઝમાં શોધ અને બચાવ ઓપરેશન્સ, વીબીએસએસ, નાના હથિયારોની તાલીમ અને હેલિકોપ્ટર ઓપરેશન્સનો સમાવેશ થયો. એડમિરલ ત્રિપાઠીએ જણાવ્યું હતું કે ભારતીય નૌકાદળ દેશના મેરીટાઈમ હિતોની રક્ષા કોઈપણ સમયે, ક્યાંય પણ, કોઈપણ રીતે કરવા માટે પ્રતિબદ્ધ છે. આફ્રિકા ઇન્ડિયા કી મેરીટાઈમ એન્ગેજમેન્ટ જેવી પહેલો દ્વારા ભારત અને આફ્રિકાના દેશો વચ્ચે મૈત્રી અને સહયોગને વધુ મજબૂત બનાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.